કાવ્ય 15, ગુજરાત મોરી મોરી રે. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. ગુજરાતી કાવ્ય સાહિત્ય જગતમાં કવિ શ્રી ઉમાશંકર જોશી શિરમોર કવિ તરીકે ઓળખાય છે, જેમણે ગુજરાત મોરી મોરી રે નામના ઉર્મી કાવ્યની રચના કરીને પોતાની ગુજરાત પ્રત્યેની ભાવલાગણી રજૂ કરી છે. તેમનો જન્મ 21મી જુલાઈ 1911ના રોજ સાબરકાંઠા, હાલ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના બામણા ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ 19મી ડિસેમ્બર 1988ના રોજ થયું હતું. કવિ શ્રી ઉમાશંકર જોશીએ ગંગોત્રી, નિશીથ, પ્રાચીના, મહાપ્રસ્થાન, અભિજ્ઞા, સપ્તપદી વગેરે અનેક કાવ્ય સંગ્રહો આપ્યા છે, જે હવે સમગ્ર કવિતા રૂપે ઉપલબ્ધ છે. તેમણે શ્રાવણી મેળો અને વિસામો જેવા વાર્તા સંગ્રહો, સાપના ભારા અને હવેલી જેવા એકાંકી સંગ્રહો, ગોષ્ઠી અને ઉઘાડી બારી જેવા નિબંધ સંગ્રહો લખ્યા છે. આ ઉપરાંત તેમણે પ્રવાસ વર્ણનો તેમજ ગાંધી કથા જેવા ચરિત્રાત્મક લખાણો પણ લખ્યા છે. તેમણે વિવેચન, અનુવાદ તથા સંપાદન ક્ષેત્રે પણ ઉત્તમ સાહિત્ય સેવા કરી છે, જેના કારણે તેમને 1939નો રણજીતરામ સુવર્ણચંદ્રક, 1968નો જ્ઞાનપીઠ પુરસ્કાર તથા કવિની શ્રદ્ધા એ વિવેચન ગ્રંથ માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળ્યો હતો અને તેઓ કેન્દ્રીય સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પણ રહ્યા હતા. બાળ દોસ્તો, ઉર્મી કાવ્ય એટલે ઉર્મી કે ભાવની સીધી લય સુંદર અભિવ્યક્તિ કરતી પદ્ય રચના. આવી પદ્ય રચનાનું નિરૂપણ કરતા ગુજરાત મોરી મોરી રે નામના કાવ્યમાં ગુજરાતની વિશિષ્ટ ભૂગોળ અને એના ભવ્ય ઇતિહાસના ઉલ્લેખોથી કવિએ અહીં પ્રત્યેક ગુજરાતીના હૃદયમાં વહી રહેલા સ્થળ પ્રેમને જાગ્રત કરી ગુજરાતનું મહિમાગાન કર્યું છે.